કાંઈ નહીં, આપણે તો સીણા ખાઈ લીધા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તો તમારા બધાના સપોર્ટથી આજે આપણે બસો ને નેવ્યાસી જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. બધાનો ફૂલ સપોર્ટની જરૂર છે, તો બધા જે કોઈ મારા વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી.
બોલો.
હાલો શીણા ખાવા બધા.
નાખ્યું હતું કે થોડું ઠેકાણું આવે.
તમે કાન.
હેલો મિત્રો, શેણા ખાવા તો અમને બહુ શેકેલા શેણા તો નથી ભાવતા, પણ કાચા બહુ ભાવે છે. કાંઈ નહીં, આપણે તો શેણા ખાઈ લીધા છે. હવે હવે જો આ કામ કરે છે, બધું ભરી લે છે શેણાને એવું બધું ભરે છે, ફોફા લે છે.
ખાતા ને ભરવાનું મારે.
એવું કંઈ ન હોય, તે ખાધા લોટ કઈ મેં થોડા એકલા ખાધા. ખાવા તો સારા લાગે કા. તો હવે પાણી પાણી પી લઈએ. જો આ બેઠી છે, છેડાના ફોફા નાખેલી છે ને હવે ફોનમાં મીડી છે જોવા. બ્લોગમાં બાય બાય કહી દે બધાને.